નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે જીરાના ભાવમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે તારીખ 11/2/2026, વાર થયો બુધવાર. જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના બજાર ભાવ. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. કાલાવડ માર્કેટ ડેટમાં આજે નીચો ભાવ 2246થી ઊંચો ભાવ 4230 રૂપિયા સુધી. વાંકાનેર 2200થી 4246 રૂપિયા સુધી. જેતપુર 2500થી 4268 રૂપિયા સુધી. બાબરા 2500થી 4211 રૂપિયા સુધી. જામખંભાળિયા 2500થી 4000 રૂપિયા સુધી. પોરબંદર 3420થી 4264 રૂપિયા સુધી. સાવરકુંડલા 3000થી 4245 રૂપિયા સુધી. જસદણ 3200થી 4270 રૂપિયા સુધી. ભાવનગર 2750થી 4320 રૂપિયા સુધી. અમરેલી 3740થી 4272 રૂપિયા સુધી. ધ્રોલ 2780થી 4260 રૂપિયા સુધી. મહુવા 3264થી 4253 રૂપિયા સુધી. ધાંગધ્રા 3470થી 4121 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3750થી 5240 રૂપિયા સુધી. થરાદ 2500થી 4420 રૂપિયા સુધી. હારીજ 3240થી 4400 રૂપિયા સુધી. રાધનપુર 3420થી 4200 રૂપિયા સુધી. થરા 2452થી 4460 રૂપિયા સુધી. સમી 2640થી 4300 રૂપિયા સુધી. નેનાવા 3400થી 4400 રૂપિયા સુધી. પાટડી 2360થી 4200 રૂપિયા સુધી. જુનાગઢ 3280થી 4300 રૂપિયા સુધી. રાજકોટ 3840થી 4500 રૂપિયા સુધી. બોટાદ 3723થી 4670 રૂપિયા સુધી. જામનગર 3470થી 4430 રૂપિયા સુધી. ગોંડલ 2580થી 4953 રૂપિયા સુધી. મોરબી 3423થી 4270 રૂપિયા સુધી અને હળવદ 3700થી 4270 રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.